નેક્સ્ટ ક્વેશ્ચન, ઠંડા પીણા બનાવતી એક ફેક્ટરીમાં એક યંત્ર 6 કલાકમાં 840 બોટલ ભરે છે, તો આ યંત્ર 5 કલાકમાં કેટલી બોટલ ભરશે? બરાબર. હવે અહીંયા આ દાખલો જે છે એ સમપ્રમાણનો દાખલો છે, બરાબર? કે જેમ સમય વધશે એમ બોટલ પણ વધારે ભરશે અને જેમ સમય ઘટશે એમ બોટલ કેવી ભરાશે? ઓછી ભરાશે. એટલે આ સમપ્રમાણનો દાખલો છે, બરાબર? ને અહીં આપણે સીધી રીતે બેઝિક રીતે પણ કરી શકીએ કે 6 કલાક છે, 6 કલાકમાં કેટલી બોટલ ભરાય છે? 840. તો 5 કલાકમાં કેટલી બોટલ ભરાશે? આ સિમ્પલ આપણે બેઝિક મેથડ છે, એનાથી પણ થઈ શકે. હવે આપણે અહીંયા 5 અને 840નો ગુણાકાર કરીએ, એટલે 840 ગુણ્યા 5 અને આ જે 6 છે એ ક્યાં આવશે? છેદમાં આવશે, બરાબર? હવે 84 અને 6નો રિલેશન છે, 14 છક 84, બરાબર? એટલે 14 છક 84, 14 છક 84, એટલે અહીંથી 6 6 આપણે ઉડાડી દઈએ, બરાબર? ને 14 પંચા 70, 14 પંચા 70, અને આ એક જે 0 રહી ગયો એને આપણે અહીંયા લગાડી દઈએ તો કેટલી બોટલ ભરાશે? 700 બોટલ ભરાશે, બરાબર? તો આપણો જવાબ આવશે 700 બોટલ, બરાબર? તો 6 કલાકમાં 840, તો 5 કલાકમાં કેટલી ભરાશે? 700 બોટલ ભરાશે. ક્લિયર? સમય સંખ્યાઓ માટે કયું વિધાન ખોટું છે? તો સરવાળા માટે અને ગુણાકારની ક્રિયા માટે ક્રમના ગુણધર્મોનું પાલન થાય છે, તો સાચી વાત છે. સરવાળા અને ગુણાકાર માટે ક્રમના નિયમનું પાલન થાય છે, બરાબર? સરવાળા અને ગુણાકારની ક્રિયા માટે જૂથના ગુણધર્મોનું પાલન થાય છે, તો એ પણ વાત સાચી છે, બરાબર? સરવાળા અને ગુણાકારની ક્રિયા માટે એક સંખ્યા તટસ્થ છે. હવે સરવાળા માટેની તટસ્થ સંખ્યા શું હોય? 0. અને ગુણાકારની તટસ્થ સંખ્યા કેટલી છે? 1. ગુણાકારની ખાલી માત્ર વાત કરી હોત તો આ સાચું હતું, પણ અહીંયા સરવાળા અને ગુણાકાર બંનેની તટસ્થ સંખ્યા 1 છે એવું કીધેલું છે, તો આ વિધાન કેવું થશે? ખોટું થશે, બરાબર? બીજું કે સમય સંખ્યા એ બી સી માટે એ કૌંસમાં એ પ્લસ બીસી અને એ કૌંસમાં એ માઇનસ બીસી, એ માઇનસ બી, એનું જે અહીંયા આપણને વિધાન આપેલું છે એ કંઈક ખોટું લાગે છે, બરાબર? કારણ કે આનું આપણે સોલ્યુશન કરીએ તો કંઈક આ ટાઈપનું થાય, એ ગુણ્યા એ એટલે એ સ્ક્વેર, એ ગુણ્યા બી એટલે એ બી થાય, બરાબર? તો ટૂંકમાં આનું સોલ્યુશન છે આવું થવું જોઈએ અને આનું સોલ્યુશન છે આવું થવું જોઈએ, પરંતુ અહીંયા આપણને કંઈક ખોટું આપેલું છે. એટલે અહીંયા જોવા જઈએ આમ તો બે વિધાન ખોટા થશે, સી અને ડી, બરાબર? અહીંયા આપણને એક જ વિધાન ગોતવાનું કીધું છે, તો સી અને ડીમાંથી કોઈ પણ તમે કરશો ટીક તો સાચું ગણાશે, પરંતુ અહીંયા બંને વિધાન કેવા છે? ખોટા છે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, એક ગાડી 1 લીટર પેટ્રોલનો ઉપયોગ કરી અને 16 કિલોમીટર અંતર કાપે છે. આ ગાડી 2.3 લીટર પેટ્રોલનો ઉપયોગ કરીને કેટલું અંતર કાપશે? બરાબર? હવે પહેલાં તો આપણે અહીંયા સાદા મિશ્રમાંથી સાદામાં લઈ લઈએ તો 4 દુ 8, 8 ને 3 કેટલા થશે? 11, 11ના છેદમાં 4, બરાબર? એટલે આ મિશ્રમાંથી સાદામાં આપણે કેટલા થઈ ગયા? 11 છેદમાં 4. હવે આપણે અહીંયા છે ને નોર્મલ મેથડ કરીએ, બરાબર? તો 1 લીટર પેટ્રોલમાં કેટલી ગાડી ચાલે છે? 16 કિલોમીટર ગાડી ચાલે છે. તો આપણે તો કેટલું લીટર પેટ્રોલ યુઝ કરવાનું છે ભાઈ? 11ના છેદમાં 4 લીટર. 11ના છેદમાં 4 લીટર પેટ્રોલનો ઉપયોગ આપણે કરીએ તો કેટલી કિલોમીટર ગાડી ચાલશે? બરાબર. તો અહીંયા આપણે શું કરશું? તો કે 11 છેદમાં 4 અને 16નો ગુણાકાર કરશું. તો 11 છેદમાં 4 ગુણ્યા કેટલા થશે? 16. બરાબર. હવે અહીંથી આપણે છેદ ઉડાડીએ તો ચોકે ચોકે 16. 11 ગુણ્યા 4 કરીએ તો કેટલા થશે? 44. 11 ગુણ્યા 4 કરીએ એટલે કેટલા થશે? 44 કિલોમીટર. It means કે 2.3 લીટર પેટ્રોલનો આપણે યુઝ કરીએ તો આપણી ગાડી છે એ કેટલી ચાલશે? 44 કિલોમીટર ચાલશે. બરાબર. તો આપણો આન્સર આવશે ઓપ્શન્સ એ, 44 કિલોમીટર. ક્લિયર? નીચે આપેલી માહિતીનો મધ્યસ્થ કેટલો થાય? મધ્યસ્થ એટલે કે આપેલી જે સંખ્યાઓ છે એને આપણે પહેલાં ચડતા ક્રમમાં અથવા તો ઉતરતા ક્રમમાં ગોઠવશું અને પછી જે સેન્ટરમાં જે નંબર આવતો હોય એ આપેલ માહિતીનો શું થાય? મધ્યસ્થ થાય. બરાબર. તો સૌપ્રથમ આપેલ માહિતીને આપણે કોઈપણ ચડતા અથવા તો ઉતરતા ક્રમમાં ગોઠવી નાખીએ. તો ચડતા ક્રમમાં ગોઠવીએ તો પહેલાં કેટલા આવશે? 12. ચડતા ક્રમમાં સૌપ્રથમ નાની સંખ્યા આવશે એટલે 12, 12, 12 કેટલી વાર આવ્યા? 2 વાર. પછી 13, 13 પણ કેટલી વાર છે? 2 વાર છે. બરાબર. પછી 14, 14 કેટલી વાર છે? 3 વાર છે. તો આપણે 14 લઈ લઈએ. પછી શું છે? 16, તો 16 અને પછી શું છે? 19. તો અહીંયા 16 અને પછી શું છે? 19. ક્લિયર? આ આપણે સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવી નાખી. બરાબર. હવે આપણે બંને બાજુથી એક એક કેન્સલ કરતા જઈએ અને સેન્ટરમાં કયો નંબર આવે છે એ આપણે અહીંયા જોશું. બરાબર. તો 12, 19, 12, 16, 13, 14, 13, 14. તો સેન્ટરમાં જે નંબર વધ્યો 14, સેન્ટરમાં જે નંબર વધ્યો એ કેટલો વધ્યો? 14. It means કે આપેલી જે માહિતી છે એનો મધ્યસ્થ છે એ કેટલો થશે? 14 થશે. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, એક થેલામાં 4 લાલ રંગના બોલ છે અને 2 પીળા રંગના દડા છે. આ થેલામાંથી જોયા વગર એક દડો બહાર કાઢતા તે લીલા રંગનો હોવાની સંભાવના કેટલી? બરાબર. હવે અહીંયા જોવા જઈએ તો આપણે ઠેલામાં એક તો લાલ રંગના આપેલા છે અને પીળા રંગના દડા આપેલા છે. હવે એમાંથી આપણે લીલા રંગનો બોલ કાઢવાનો છે. બરાબર. પરંતુ અહીંયા તમે જોશો તો અહીંયા લાલ અને પીળા રંગની ચોઈસ છે આપણી પાસે. હવે લાલ અને પીળા રંગના દડા છે એમાંથી લીલા રંગના કોઈ દડા બની શક્યા નહીં. બરાબર છે. તો અહીંયા એની સંભાવના કેટલી ભાઈ? લીલા રંગના હોવાની સંભાવના કેટલી? તો કે 0 થશે. કેટલી થશે? 0. કારણ કે ઠેલામાં લીલા રંગના કોઈ બોલ છે જ નહીં. બરાબર. તો જે ઘટના શક્ય જ નથી એની સંભાવના કેવી થાય? 0 થશે. ક્લિયર? તો આપણો આન્સર આવશે 0.
18 છોકરીઓ અને 12 છોકરાઓની સંખ્યાનો ગુણોત્તર કેટલો થાય? ગુણોત્તર એટલે કે ભાગાકાર, બરાબર? તો આપણે અહીંયા લઈએ છોકરીઓના 12 છોકરાઓની સંખ્યાનો, એટલે ઉપર 18 અને નીચે કેટલા આવશે? 12. હવે 18 અને 12 કોના ટેબલમાં આવશે? તો કે 6ના ટેબલમાં આવશે. તો અહીંયા આપણે લખીએ 6 તેરી 18, નીચે આપણે લખીએ 6 દૂને 12. 6 6 ઉડી ગયા તો 3ના છેદમાં 2, 3ના છેદમાં 2. It means કે આનો જે આપણો ગુણોત્તર આવશે એ 3:2 આવશે. કયો આવશે? 3:2. ક્લિયર? તો સિમ્પલ હતો. સમાંતર રેખાઓની છેદિકાથી રચાતા ખૂણા માટે નીચે પૈકી કયું વિધાન ખોટું છે? તો અહીંયા ક્વેશ્ચનમાં તમને ચાર ઓપ્શન્સ આપેલા છે. અનુકોણની પ્રત્યેક જોડના ખૂણાઓનું માપ સમાન હોય છે. તો અનુકોણોનું પ્રત્યેક ખૂણાનું માપ સમાન હોય છે એ વિધાન કેવું છે? સાચું છે. અંતઃયુગ્મકોણની પ્રત્યેક જોડ એકબીજાને કોટિકોણ હોય છે. તો અહીંયા અંતઃયુગ્મકોણની પ્રત્યેક જોડ એકબીજાને કોટિકોણ ન હોય, પૂરક હોય. કેવી હોય? પૂરક. સરવાળો 180 થવો જોઈએ, 90 નહીં. તો આ વિધાન કેવું છે? ખોટું છે. સી અને ડી પણ ચેક કરી લઈએ આપણે. છેદિકાની એક બાજુના અંતઃકોણ એકબીજાને પૂરક હોય છે. તો પૂરક છે એ વાત સાચી છે. અંતઃયુગ્મકોણની દરેક જોડ સમાન હોય છે. તો આ પણ વાત કેવી છે? સાચી છે. તો અહીંયા તમે જોશો તો ચાર વિધાનમાંથી સેકન્ડ જે છે એ કેવું છે? ખોટું વિધાન છે. ક્લિયર? ચાર સરખા કદના પાત્રોમાં એક સમાન માત્રામાં પાણી ભરી અને સૂર્યપ્રકાશમાં મૂકતા કયા રંગના સપાટીવાળા પાત્રનું પાણી ઝડપથી ગરમ થશે? હવે અહીંયા તમને ચાર વાસણ આપેલા છે અને બધાય છે એ સમાન કદના છે, એટલે કે એની સાઇઝ કેવી છે? સમાન છે. ઓકે, તો આ ચાર રંગ ક્યાં ક્યાં છે? તો કે ગુલાબી, કાળો, લીલો અને પીળો. કયા રંગની સપાટીવાળા પાત્રનું પાણી ઝડપથી ગરમ થશે? તો આપણને ખ્યાલ છે કે કાળો રંગ હોય, કાળો રંગ એ સૌથી વધારે સૂર્યપ્રકાશને શું કરશે? શોષણ કરશે. શોષણ કરશે એટલે સૌથી વધારે પાત્ર કયું ગરમ થશે? બ્લેક કલરનું પાત્ર છે એ ગરમ થશે. તો જે પાત્ર વધારે ગરમ થશે, બરાબર, એમાં જ બાષ્પીભવન વધારે થશે. તો અહીંયા કયો કલર આવશે? કાળો કલર, કે જે સૌથી વધારે સૂર્યપ્રકાશનું એબ્ઝોર્બ કરશે. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, સમતલ અરીસા માટે કયું વિધાન સાચું નથી? બરાબર, તો પેલું વિધાન, પ્રતિબિંબ એનું સીધું મળશે, તો સાચી વાત છે. સમતલ અરીસો એટલે ઘરમાં આપણે જનરલી જે યુઝ કરીએ છીએ આપણે, બરાબર, એ જ આવશે. તો એમાં આપણું પ્રતિબિંબ કેવું મળે છે? સીધું જ મળે છે કંઈ. સેકન્ડ ઓપ્શન, આભાસી પ્રતિબિંબ મળે છે, તો એ પણ વાત સાચી જ છે. વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર સરખું હોય છે, તો એ વાત પણ સાચી છે, બરાબર. જેટલા આપણે અરીસાની દૂર જાય અથવા નજીક જાય એટલું જ આપણું પ્રતિબિંબ એ દૂર અને નજીક જાય, તો એ તો વાત સાચી જ છે. ઓપ્શન્સ ડી, વસ્તુ કરતાં નાનું પ્રતિબિંબ મળે છે, તો આ વાત કેવી છે? ખોટી વાત છે, બરાબર. તો સમતલ અરીસા માટે કયું વિધાન ખોટું છે? તો કે વસ્તુ કરતાં નાનું પ્રતિબિંબ મળે છે, તો એ વિધાન કેવું છે? ખોટું છે.
જો જમીન બેઝિક હોય તો તેમાં શું ઉમેરવું જોઈએ? તો બેઝિક જમીન હોય તો એમાં આપણે શું ઉમેરવું જોઈએ? કાર્બનિક દ્રવ્ય ઉમેરવું જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચે પૈકી કયો પાક ખરીફ પાક છે? તો ડાંગર છે એ ખરીફ પાક છે. કલ્ટિવેટરનો ઉપયોગ શેના માટે થાય છે? તો કલ્ટિવેટરનો ઉપયોગ ખેડ કરવા માટે ઉપયોગ થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વાયરસ દ્વારા થતો રોગ કયો છે? તો પોલિયો છે એ વાયરસ દ્વારા થતો રોગ છે, જ્યારે કોલેરા, ક્ષય અને ટાઇફોઇડ છે એ બેક્ટેરિયાથી થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, લેક્ટોબેસિલસ બેક્ટેરિયાનું મુખ્ય કાર્ય શું છે? તો આપણને ખબર છે કે લેક્ટો જે શબ્દ આવે એ દૂધને રિલેટેડ આવે બેક્ટેરિયા, બરાબર? તો લેક્ટોબેસિલસ છે એ દૂધમાંથી દહીં બનાવવાનું કામ કરે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પેટ્રોલિયમ શબ્દનો પેટ્રોનો અર્થ શું થાય છે? પેટ્રોલિયમ શબ્દમાં પેટ્રોનો અર્થ શું થાય છે? તો પેટ્રો એટલે ખડક, પેટ્રો એટલે કે ખડક, બરાબર? નેક્સ્ટ, નીચેના વિકલ્પો પૈકી કોનું જ્વલન બિંદુ સૌથી ઊંચું હોય છે? બરાબર છે, તો સીએનજી છે, ગેસ છે, બરાબર, એટલા માટે એનું જ્વલન બિંદુ છે એ સૌથી ઊંચું છે. નેક્સ્ટ, પંચમઢી જીવારણ આરક્ષિત ક્ષેત્રમાં જોવા મળતું બાયસન શું છે? તો બાયસન એટલે કે જંગલી બળદ, બરાબર? બાયસન છે એ જંગલી બળદ છે. નેક્સ્ટ, છોકરાઓમાં મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગની બહારની તરફ ઉપસી આવે છે તેને શું કહે છે? તો તેને આપણે કંઠમણી કહીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, મગજ સાથે જોડાયેલી ગ્રંથિ કઈ છે? તો મગજ સાથે જોડાયેલી ગ્રંથિને આપણે પિટ્યુટરી ગ્રંથિ કહે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, આપણા શરીરમાં રુધિરના નિર્માણનું કામ કોણ કરે છે? તો રુધિરનું નિર્માણનું કામ કોણ કરે છે? આયરન કરે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયું જોડકું યોગ્ય નથી? તો ફોર્મિક એસિડ કીડીના ડંખમાં હોય છે, સાચી વાત છે. લેક્ટિક એસિડ દહીંમાં હોય છે. એસિટિક એસિડ વિનેગારમાં હોય છે. ઓક્ઝેલિક એસિડ નારંગીમાં હોતો નથી, બરાબર છે. એમાં સાઇટ્રિક એસિડ આવે, બરાબર. તો અહીંયા ડી વિધાન છે એ ખોટું છે. નેક્સ્ટ, વિનેગાર અને બેકિંગ સોડાને મિશ્ર કરતા ખાલી જગ્યા વાયુ ઉત્પન્ન થાય છે. તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે, બરાબર, CO2. Next, ભારે કસરત કરવાથી સ્નાયુઓમાં ખાલી જગ્યા એકઠો થવાથી કારણે સ્નાયુઓ ખેંચાઈ જાય છે, તો એમાં લેક્ટિક એસિડ આવશે. નેક્સ્ટ, પદાર્થે કાપેલા અંતર શોધવા માટેનું સૂત્ર શું છે? તો આપણને ખબર છે કે અંતર ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. એમાં આપણે અંતરને કરતા બનાવીએ તો ઝડપ ગુણ્યા સમય થશે, બરાબર. તો ડી વિધાન સાચું છે. નેક્સ્ટ, સાબુના પરપોટા વડે પ્રકાશનું ઘણા રંગોમાં છૂટા પડવાની ઘટનાને આપણે શું કહે છે? તો કે પ્રકાશનું વિભાજન. વિભાજન એટલે કે છૂટું પડવું, બરાબર. તો પ્રકાશનું વિભાજન. કાપવામાં આવેલ પાકમાંથી દાણાઓને ભૂસામાંથી અલગ કરવાની પ્રક્રિયાને શું કહે છે? તેને થ્રેસિંગ કહે છે.
નેક્સ્ટ, સુરક્ષિત દિવાસળી બનાવવા માટે નીચેમાંથી શાનો ઉપયોગ થાય છે? તો એન્ટીમની ટ્રાઇસલ્ફાઇડ અને પોટેશિયમ ક્લોરાઇડ, બરાબર. સફેદ ફોસ્ફરસ જ્યાં આવે ને એ ખોટું છે, કારણ કે એ વિસ્ફોટક પદાર્થ છે, બરાબર. તો આ ત્રણેયમાં સફેદ ફોસ્ફરસ છે, એ દિવાસળી બનાવવા માટે યુઝ નથી થતો. તો એક જ ઓપ્શન બચે જેમાં સફેદ ફોસ્ફરસ નથી આપેલો, તો કે એન્ટીમની ટ્રાઇસલ્ફેટ અને પોટેશિયમ ક્લોરાઇડ. નીચેમાંથી કયું જોડકું યોગ્ય નથી? તો રેડ ડેટા બુક છે એ લુપ્ત જાતિઓની યાદી માટે છે, સાચી વાત છે. પ્રોજેક્ટ ટાઈગર છે એ વાઘના સંરક્ષણ માટે છે, એ પણ વાત સાચી છે. પુનઃવનીકરણ એટલે કે નાશ પામેલ જંગલોનું પુનઃસ્થાપના, એ પણ સાચી વાત છે. રણ નિર્માણ એટલે કે ફળદ્રુપ ભૂમિનું ધીમે ધીમે રણમાં ફેરવાઈ જવું, એ ખોટી વાત છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કાર્બનનું લગભગ સંપૂર્ણ શુદ્ધ સ્વરૂપ કયું છે? તો કે કોક. કઈ ગ્રંથિ યોગ્ય કામ ન કરે તો ડાયાબિટીસ થાય છે? તો સ્વાદુપિંડ, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, વનસ્પતિમાં ખોરાક બનાવવા માટેના કારખાના કોને કહે છે? તો પર્ણ. આપણને ખબર છે કે પર્ણ છે એ રસોડું છે ખોરાક બનાવવા માટે વનસ્પતિનું. તો અહીંયા રસોડાની જગ્યાએ કારખાનો શબ્દ યુઝ કરેલો છે, તો પણ પર્ણ જ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન, હાઇડ્રોક્લોરિક એસિડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ વચ્ચે તટસ્થીકરણની પ્રક્રિયાથી શું બને છે? તો શું બને છે? ક્ષાર અને પાણી. સ્ટાર્ચનું સરળ શર્કરામાં રૂપાંતર કરવાનું કાર્ય કોણ કરે છે? તો લાળરસ. જો બાજની મહત્તમ ઝડપ 320 કિલોમીટર પ્રતિ કલાક હોય તો તેની ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાં કેટલી થાય? તો અહીંયા આપણે 320 ને આપણે મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવું હોય તો 5/18થી ગુણવું પડે, 5/18થી ગુણવું પડે, બરાબર. તો અહીંયા આપણે છેદ ઉડાડીએ તો અહીંયા આપણે છેદ ઉડાડીએ તો 18ના અડધા 9, 320ના અડધા 160, બરાબર. હવે આપણે 9થી ભાગ હલાવીએ તો 9 એકુ 9, 9 એકુ 9 અને 9 6 54, વૈધા 6, 9 6 54, બરાબર. ટૂંકમાં 16.66 66 આવી રીતે ચાલ્યા કરશે. હવે આ 16.66નો 5 આરે ગુણાકાર તમે કરશો તો તમારો આન્સર આવશે 88.9, 88.9. It means કે આ બાજની ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાં કેટલી થશે? 88.9 મીટર પ્રતિ સેકન્ડ થશે. નેક્સ્ટ, કુદરતી વાયુ મેળવવા માટે ખાલી જગ્યા વાયુનો ઉપયોગ કૃત્રિમ ખાતરની બનાવટ માટે થાય છે, તો હાઇડ્રોજન વાયુ આવશે. શાના દ્વારા હંમેશા ચતુ, આભાસી અને વસ્તુના પરિમાણ કરતાં નાનું પ્રતિબિંબ મળે છે? તો બહિર્ગોળ અરીસો અથવા તો અંતર્ગોળ લેન્સ છે એનાથી આપણને જે મળતું પ્રતિબિંબ છે એ હંમેશા ચતુ, આભાસી અને વસ્તુ કરતાં પરિમાણ કરતાં નાનું હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, એક સ્થાનેથી બીજા સ્થાન કે આગળ પાછળ થતી પદાર્થની ગતિને શું કહે છે? તો એને આપણે વાઇબ્રેશન અથવા તો કંપન કહે છે.
નેક્સ્ટ, અંગ્રેજ શાસન દરમિયાન કયા ધારા અંતર્ગત ભારતની સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી હતી? તો સુપ્રીમ કોર્ટ છે એ કયા એક્ટ દ્વારા થઈ હતી? તો કે નિયામક ધારો 1773 દ્વારા સુપ્રીમ કોર્ટની સ્થાપના થઈ હતી. નેક્સ્ટ, જમીન મહેસૂલ માટે અંગ્રેજોએ બનાવેલી યોજનામાં કઈ યોજના જમીન મહેસૂલની નથી? તો સહાયકારી યોજના છે એ જમીન મહેસૂલની નથી. નેક્સ્ટ ક્વેશ્ચન, ઈસવીસન 1857માં સંગ્રામમાં કઈ નવીન રાઇફલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો? તો એનિફોલ્ડ રાઇફલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. જૂની દિલ્હીથી કઈ દિશામાં નવી દિલ્હીને નિર્માણનું કઈ પહાડી ઉપર કરવામાં આવ્યું છે? તો દક્ષિણમાં રાયસીન પહાડી વિસ્તારમાં કરવામાં આવેલું છે. ક્રાયોલાઇટ ખનિજ કયા સંસાધન તરીકે ઉપયોગ થાય છે? તો દુર્લભ સંસાધન તરીકે ઉપયોગ થાય છે. ખનિજ પદાર્થોમાં કોને કાળું સોનું કહેવામાં આવે છે? તો ખનિજ તેલ છે એને કાળું સોનું કહેવામાં આવે છે, કારણ કે તેમાંથી જ આપણે કિંમતી પેટ્રોલ, કેરોસીન, ડીઝલ ને એ બધું આપણને મળે છે, બરાબર. નેક્સ્ટ, ભારતનું કયું રાજ્ય કપાસના ઉત્પાદનમાં પ્રથમ છે? તો ભારતનું ગુજરાત રાજ્ય છે એ કપાસના ઉત્પાદનમાં મોખરે છે, બરાબર. બાળમજૂરીનો વિરોધ કરવા કયો હક આપવામાં આવેલ છે? તો શોષણ સામે વિરોધી હક આપવામાં આવેલો છે. દ્વારકેશને સેન્ટ જ્યોર્જની મુલાકાત લેવા માટે જવાની ઈચ્છા છે, તો તેણે કયા શહેરમાં જવું પડશે? તો ચેન્નઈમાં જવું પડશે. નીચે પૈકી જમીન મહેસૂલ પદ્ધતિ નથી, તો કાયમી જમાબંધી, મહાલવારી અને રૈયતવારી તો છે. ઉલગુલાન પદ્ધતિ છે એ મહેસૂલ પદ્ધતિ નથી. નેક્સ્ટ, એક વિદ્યાર્થી અધાતુમય ખનિજ અંગે મૂંઝવણ અનુભવે છે. નીચે પૈકી અધાતુમય ખનિજોના ઉદાહરણ ક્યાં છે તે જણાવી વિદ્યાર્થીની મદદ કરો. તો અધાતુ છે એમાં જીપ્સમ અને અબરખ આવશે, બરાબર. તો ઓપ્શન્સ ડી 2 અને 3. નેક્સ્ટ ક્વેશ્ચન, મગફળી જુનાગઢમાં થાય છે, તો બાજરી માટે કયું જિલ્લો વધુ ફેમસ છે? તો બનાસકાંઠા. બનાસકાંઠામાં બાજરી છે એ સૌથી વધુ થાય છે. નેક્સ્ટ, બંધારણ સંદર્ભે નીચે પૈકી કઈ જોડ યોગ્ય નથી? તો બંધારણ ઘડતરની પ્રક્રિયા માટે સમિતિઓ 23, સાચી વાત છે. બંધારણ સભાના અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, સાચી વાત છે. બંધારણ દિવસ 26 નવેમ્બર, સાચી વાત છે. બંધારણ સભાના કુલ સભ્યો 250, તો એ વાત ખોટી છે, એમાં 389 સભ્યો હતા, બરાબર. તો વિધાન ડી છે એ ખોટું થશે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચે પૈકી કયું વિધાન રાષ્ટ્રપતિ સાથે સુસંગત નથી? તો તેઓ દેશના બંધારણીય વડા છે, સાચી વાત છે. તેઓ દેશના પ્રથમ નાગરિક છે, સાચી વાત છે. દેશનો સમગ્ર વહીવટ તેના નામે જ ચાલે છે, એ પણ સાચી વાત છે. તેઓ મંત્રીમંડળની બેઠક અધ્યક્ષતા કરે છે, તો ખોટી વાત છે, અહીંયા વડાપ્રધાન આવશે, બરાબર.
પોર્ટુગીઝોએ ભારતનો કયો ટાપુ બ્રિટનના સમ્રાટને દહેજમાં આપ્યો હતો? તો કે મુંબઈ. વિરલ સંસાધન કયું છે? તો કોલસો. પૃથ્વી પર મીઠા પાણીનો જથ્થો કેટલો છે? તો કે 2.7%. અયસ્ક એટલે શું? તો અશુદ્ધ ખનિજો. અશુદ્ધ ખનિજો છે એને આપણે શું કહીએ છીએ? અયસ્ક કહે છે, જેમાંથી આપણે ધાતુ મેળવીએ છીએ. જૈવ કચરામાંથી તૈયાર થતા વાયુયુક્ત બળતણને આપણે શું કહીએ છીએ? તો કચરામાંથી જે ગેસ આપણે બનાવીએ છીએ તેને આપણે શું કહીએ છીએ? બાયોગેસ કહે છે. ખાલી જગ્યા ભારત દેશના અર્થવ્યવસ્થાની જીવનરેખા ગણાય છે. તો ખેતી. આપણને ખ્યાલ છે કે આપણો દેશ છે એ ખેતી કૃષિ પ્રધાન દેશ છે, બરાબર? તો ખેતી છે એ અર્થવ્યવસ્થામાં જીવનરેખા ગણાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતના લગભગ 50% કરતાં વધુ વિસ્તાર કેવી જમીન જોવા મળે છે? તો કાપની જમીન. ભૂમિખંડની સપાટી ખાસ કરીને કયા ખનિજોની બનેલી હોય છે? તો કે સિલિકા અને એલ્યુમિનિયમની. ભારતમાં દર વર્ષે બંધારણ દિવસની ઉજવણી કયા તારીખે થાય છે? તો 26 નવેમ્બર. ભારતની સંસદના નીચલા ગૃહમાં ગુજરાતને કેટલી બેઠકો ફાળવવામાં આવી છે? તો કે 26. અને ઉપલા ગૃહની વાત કરીએ તો 11, નીચલા ગૃહમાં 26. લોકસભાની 26 બેઠકો આપણી પાસે છે. નેક્સ્ટ, ખેડૂતનું શોષણ રોકવા માટે સરકારે કેવા બજારની વ્યવસ્થા કરી છે? તો કે નિયંત્રિત બજાર, કે જેના ઉપર આપણે કંઈક કંટ્રોલ રાખી શકીએ. નેક્સ્ટ, ગઢવાલ રાજ્યના સ્થાપક ચંદ્રદેવે કનોજ સિવાય બીજા કયા શહેરને પોતાની રાજ્યની રાજધાની બનાવી હતી? તો કાશી. નીચે પૈકી કયા રાજ્યના વિધાન પરિષદ નથી? તો બિહાર, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્રમાં છે, જ્યારે ગુજરાતમાં વિધાન પરિષદ નથી. ગુજરાતની કઈ વાવને યુનેસ્કોએ વર્લ્ડ હેરિટેજનો દરજ્જો આપેલ છે? તો કે રાણીની વાવ, પાટણ ને આપણે યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપેલો છે. નેક્સ્ટ, કઈ વિચરતી અને વિમુક્ત જાતિની સમુદાય ભારત અને વિશ્વની વચ્ચે કડી સમાન હતો? તો વણઝારા. લાસ્ટ ક્વેશ્ચન, કયા આવરણમાં ઋતુઓ, વાદળા, વરસાદ અને ચક્રવાત વગેરે જોવા મળતા નથી અને જેટ વિમાનો ઓછા અવરોધ ઝડપથી ઉડી શકે છે? તો આપણને ખ્યાલ છે કે જ્યાં આપણને ઋતુઓનો અનુભવ ન થતો હોય તેવું કયું વાતાવરણ છે? સમતાપ આવરણ છે, જ્યાં વિમાનને એવું બધું ઉડી શકે છે. તો આ હતું તમારું NMMS 2025ના પેપરનું સોલ્યુશન. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.